નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A one Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. રાજકોટ જિલ્લાના ધોરાજી અંકુર રાજકુમાર સ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા વિજ્ઞાન મેળાનું આયોજન કરવામાં આવ્યું. વિજ્ઞાન આપણા જીવનમાં વણાઈ ગયું છે. વૈજ્ઞાનિકોએ કરેલી શોધો તેમનું સમાજને આપેલું અમૂલ્ય યોગદાન છે. વૈજ્ઞાનિક શોધોના વ્યાવહારિક ઉપયોગથી લોકો માહિતગાર બને, વિજ્ઞાનના માધ્યમ થકી વિદ્યાર્થીઓને બૌદ્ધિક અને માનસિક સજ્જતા વધે આ ખ્યાલ સાથે શ્રી અંકુર રાજકુમાર સ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા વિજ્ઞાન મેળો, પ્રોજેક્ટ વર્ક તથા ભાતીગળ સંસ્કૃતિનું ભવ્ય પ્રદર્શન આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ધોરાજીની શિક્ષણ પ્રેમી તથા ધર્મપ્રેમી જનતા સમક્ષ આ નાના નાના બાળકો દ્વારા વિજ્ઞાન મેળાને ખુલ્લો મૂકવામાં આવ્યો છે. ત્યારે બાળકોને પ્રોત્સાહિત કરવા તથા કાર્યક્રમની ઝલકને નિહાળવા અંકુર સ્કૂલ અને રાજકુમાર સ્કૂલ દ્વારા ધોરાજી શહેરના કાર્ય તથા બહેનોને આમંત્રણ પાઠવવામાં આવતું, જેમાં વહેલી સવારથી નહીં આ વિજ્ઞાન મેળાને જોવા માટે ભાઈઓ તથા બહેનો ઉમટી પડ્યા હતા અને પાંચસોથી વધારે બાળકોએ અવનવી કૃતિઓ રજૂ કરી હતી ને લોકોને કૃતિઓને વખાણી હતી અને રાજકુમાર તથા અંકુર સ્કૂલની વિજ્ઞાન મેળાની કૃતિઓ તથા બાળકોના સેવાઓને ધોરાજી શહેરમાં સામાજિક સંસ્થાઓ તથા આગેવાનો તથા લોકો દ્વારા બિરદાવી હતી. રિપોર્ટર ફિરોઝ ચુનેજા, ધોરાજી.
મારું નામ સરવાણી અંતરા છે. મેં આજે વિજ્ઞાન મેળાનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે, જેમાં મેં ભાગ લીધેલો છે સંસદ ભવન વિશે, અને અહીંયા પાંચસો વિદ્યાર્થીઓએ ભાગ લીધેલો છે. કેજીથી મેં અહીંયા જ અભ્યાસ કર્યો છે. રાજકુમાર સ્કૂલનો અભ્યાસ બહુ જ સરસ છે.
શું કહેશો, કેટલા વિદ્યાર્થીઓએ આ વિજ્ઞાન મેળામાં ભાગ લીધો હતો?
વધારેમાં વધારે પાંચસો વિદ્યાર્થીઓએ ભાગ લીધેલો છે.
કેવા પ્રકારની કૃતિઓ રજૂ કરી છે?
અલગ અલગ બધા બધા અલગ અલગ વિષય પર પ્રોજેક્ટ બનાવી લેવા છે અને જેમાં મેં સંસદ ભવન વિશે પ્રોજેક્ટ બનાવ્યો છે. અહીંયા જૂનવાણી વસ્તુઓ પણ લાવવામાં આવ્યો છે.
કેટલા દિવસનું આયોજન?
બે દિવસનું આયોજન છે, શનિવાર અને રવિવાર.
લોકોને શું અપીલ કરશો?
લોકોને અપીલ કરીએ કે તમે વધારેમાં વધારે અહીંયા જોવા આવો અને ખૂબ જ સારો છે.
મારું નામ હેરભા કલાવતી છે. હું ઘણા સમયથી આ સંસ્થામાં શિક્ષક તરીકે ફરજ બજાવું છું. આજનું અમારું આયોજન છે, શિક્ષણ સાથે આપણે અત્યારે સંસ્કૃતિ પ્રમાણે ચાલવું જોઈએ, એટલે ભાતીગળ સંસ્કૃતિથી ઓળખે, એના વાસણો જાણે, એ આપણે કેવી વસ્તુ વાપરતા હતા એના વિશે સમજે અને સાથે સાથે આપણી સંસ્કૃતિને આપણે ન વિસરીએ અને આપણે વિજ્ઞાનમાં ક્યાં સુધી પહોંચ્યા છીએ, એટલે વિજ્ઞાન અને સંસ્કૃતિનો બંનેનો સમન્વય કરીને અમે આનું આ આયોજન આજનું અમારું કરેલું છે. અને અમારી સંસ્થા શિક્ષણની સાથે સાથે આવા કાર્યક્રમ કરી અને હર હંમેશા અમારી સંસ્કૃતિને ઉજાગર કરતી રહે છે.